Vadodara ની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ આર્ટ્સ ખાતે જે ઐતિહાસિક ઇમારતના સમારકામ અને ગુંબજના જે કાયાકલ્પ છે તેની માટે યુનિવર્સિટી સત્તાધીશોએ ગ્રાન્ટ ફાળવી છે. આશરે પાંચ પોઈન્ટ સાહીઠ કરોડનું જે ગ્રાન્ટ છે તે ફાળવવામાં આવી છે, જેથી કરીને હવે યુનિવર્સિટીની જે ઐતિહાસિક ઇમારત છે તેની કાયાકલ્પ હવે કરવામાં આવશે. શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ઐતિહાસિક ઇમારત એવી આર્ટ્સ ફેકલ્ટી અને યુનિવર્સિટીની ઓળખ બની ગયેલા ગુંબજના રિસ્ટોરેશનની હાલ કામગીરી ચાલી રહી છે. વર્ષ અઢારસો એંસીમાં આઠ લાખ ત્રીસ હજાર એકસો પચાસ રૂપિયાના ખર્ચે આ ઐતિહાસિક બિલ્ડિંગની સ્થાપના કરી હતી. તેમાં અઢારસો એક્યાસીમાં બરોડા કોલેજની શરૂઆત કરી હતી. એકસો ચુમ્માલીસ વર્ષ પછી પણ આ ઇમારત અડીખમ ઊભી છે. જોકે ઐતિહાસિક ગુંબજ પ્રદૂષણને કારણે કાળો પડી ગયો હોવાથી તેનું મેન્ટેનન્સ કરવું જરૂરી બની ગયું હતું. અઢાર મહિનામાં સમગ્ર ઇમારતનું રિસ્ટોરેશન કાર્ય પૂર્ણ કરવામાં આવશે. એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીની ઐતિહાસિક ઇમારત અને ગુંબજનું રિનોવેશન કરવાની યોજના તો આજથી સાત વર્ષ પહેલાની હતી. સૌથી પહેલા રિનોવેશનની કામગીરી આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાને સોંપાઈ હતી. જોકે સમારકામના ભાગરૂપે એએસઆઈના કોન્ટ્રાક્ટરે ગુંબજમાં કાણા પડતા ઉહાપોહ થયો હતો અને આ કામ સત્તાધીશોએ એએસઆઈ પાસેથી પાછું લઈ લીધું હતું. અગાઉ કોરોનાના પહેલા અન્ય એક કોન્ટ્રાક્ટરને જવાબદારી સોંપાઈ હતી, પણ કોઈ કારણસર રિનોવેશનની કામગીરીમાં પણ અડચણો ઊભી થઈ હતી. આ કોન્ટ્રાક્ટરને સોંપાયેલું કામ હજી પણ અધૂરું છે. આર્ટ્સની ઐતિહાસિક ઇમારત ઘણી જગ્યાએ સમારકામ બાકી છે, ત્યારે હવે સત્તાધીશોએ ટેન્ડરો મંગાવ્યા બાદ સવાણી હેરિટેજ નામની એજન્સીને જવાબદારી સોંપી છે. સવાણી હેરિટેજ નામની એજન્સીએ ભારતભરની વિવિધ હેરિટેજ ઇમારતોનું રિસ્ટોરેશન કર્યું છે, જેમાં મુંબઈની તાજ હોટલની સાથે Gujarat ના જુનાગઢ જિલ્લાના કિલ્લાની તેમજ Vadodara શહેરના ચાર દરવાજાની ઇમારતોનું રિસ્ટોરેશન કામ કરી ચૂકી છે. એશિયાના સૌથી મોટા ગુંબજ તરીકે બીજા નંબરનું સ્થાન પ્રાપ્ત કરનાર મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયની આર્ટ્સ ફેકલ્ટીના ગુંબજની વિશેષતા એ છે કે આ ગુંબજ અને તેની ઇમારતમાં ક્યાંય સિમેન્ટનો વપરાશ થયો નથી. માત્ર ઈંટ, પથ્થર, બેલ્જિયમ ગ્લાસ અને લાકડાનો જ ઉપયોગ થયો છે. તેની સાથે ચૂના, ગોળ, અડદ, અળસીનું તેલ, ગુંદર અને મેથીના દાણાનો પણ ઉપયોગ થયો છે. વખતો વખત અન્ય કેમિકલના વપરાશ તેમજ પ્રદૂષણના કારણે આર્ટ્સ ફેકલ્ટીનો ઐતિહાસિક ગુંબજ કાળો પડી ગયો છે, જેને તે સમયે વપરાયેલી જૂની પદ્ધતિ પ્રમાણે જ રિસ્ટોરેશન કરવાની કામગીરી સવાણી હેરિટેજ એજન્સી દ્વારા શરૂ કરવામાં આવી છે. આ કામગીરી માર્ચ બે હજાર પચીસમાં પૂર્ણ થવાની છે, જે ઇમારતનું સમારકામ કરતાની સાથે જ ગુંબજનો પણ કાયાકલ્પ કરશે. આ માટે પાંચ પોઈન્ટ સાઠ કરોડ રૂપિયા જેટલું બજેટ ફાળવવામાં આવ્યું છે. આ કોન્ટ્રાક્ટરે કામ પણ શરૂ કરી દીધું છે, ત્યારે સવાણી હેરિટેજ એજન્સીએ ઐતિહાસિક ગુંબજની કાયાપલટ કરવાનું કામ હાથમાં લીધું છે. ગુંબજ પરની કાળાશ દૂર કરવામાં આવશે, સાથે સાથે ગુંબજ પર વિશેષ પ્રકારના દેશી પદ્ધતિનો ઉપયોગ પણ કરવામાં આવશે, જેથી તેના ઉપરથી વરસાદનું પાણી સરી જાય અને ગુંબજ પર લીલ બાજે નહીં. આ જ રીતે ઇમારતનું પણ બહારથી સમારકામ કરાશે. ઇમારતની અંદર જે કામગીરી અધૂરી છે તે પણ પૂરી કરવામાં આવશે, કારણ કે સત્તાધીશોએ અભ્યાસ માટે ક્લાસરૂમ ખુલ્લા તો મૂકી દીધા છે, પણ તેમાં ઘણી કામગીરી બાકી હોવાથી વિદ્યાર્થીઓ હાલાકી ભોગવી રહ્યા છે. આ પ્રોજેક્ટ બે હજાર પચીસના માર્ચ મહિનામાં પૂરો થશે. આર્ટ્સ ફેકલ્ટીના કુલ આઠ જેટલા ડોમમાંથી ત્રણ જેટલા ડોમ અને પચીસ ટકા દિવાલોનું નૈસર્ગિક પ્રક્રિયા પ્રમાણે રિસ્ટોરેશન પૂર્ણ થઈ ચૂક્યું છે. તમામ ડોમ અને દિવાલોનું રિસ્ટોરેશન માર્ચ બે હજાર પચીસમાં પૂર્ણ થઈ જવાની પૂરેપૂરી શક્યતા છે, જેમાં બે દિવસ પૂર્વે જ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવે પણ આર્ટ્સ ફેકલ્ટીની મુલાકાત લઈ રિસ્ટોરેશનની કામગીરી સંદર્ભે માહિતી મેળવી હતી. યુનિવર્સિટી સત્તાધીશોએ આર્ટ્સ ફેકલ્ટીના રિનોવેશનનું કામ પુનઃ શરૂ કરતા વિદ્યાર્થીઓ પણ સત્તાધીશોના કાર્યને આવકારી રહ્યા છે.
આપ સૌ જાણો છો કે ત્રણ મહિના પહેલાં આપણે આર્ટ્સ ફેકલ્ટીના ગુંબજનું રેસ્ટોરેશન કામ શરૂ કરી દીધું હતું અને આપણા આદરણીય વાઇસ ચાન્સેલર પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવના માર્ગદર્શનથી મોટાભાગનું કામ પતી ગયું છે. કુલ નાના મોટા થઈને આઠ ડોમ છે અને આપ જોઈ શકો છો કે બે ડોમ છે એનું પ્લાસ્ટરનું કામ મોટાભાગનું થઈ ગયું છે, એટલે એવું કહી શકાય કે બે ડોમનું કામ સંપૂર્ણ થઈ ગયું છે. અને આપણે જે યુનિવર્સિટીએ જે કોન્ટ્રાક્ટરને ટાર્ગેટ આપ્યો છે એ સમયગાળામાં જ સમગ્ર રેસ્ટોરેશનનું કાર્ય પૂરું થવાની પૂરેપૂરી શક્યતાઓ છે.
કઈ પ્રક્રિયા પ્રમાણે કામ?
આ વખતે આપણે જે રેસ્ટોરેશનની કામગીરી કરી રહ્યા છે તેમાં નૈસર્ગિક કલર એટલે કે ગુગળ છે, નૈસર્ગિક કલર છે, ઝાડપાનના કલર છે, એની આખી જે ટેકનિક છે એના આધારે આખું સમગ્ર રેનોવેશન કાર્ય કરી રહી છે. આ સમગ્ર રેસ્ટોરેશન કાર્યમાં આપણે કોઈપણ પ્રકારના હાનિકારક કેમિકલ્સનો ઉપયોગ કર્યો નથી. આ ઉપરાંત અત્યાર સુધી આપણી જે દિવાલો, બહારની દિવાલ છે જે પાણીના કારણે ખવાઈ જતી, તો આ વખતે જે એનો જે કલર કરવાનો છે, એનું જે પ્લાસ્ટર કરવાનું છે એ પણ વોટરપ્રૂફ હશે, એટલે બહારના વરસાદના પાણીની અસર પણ ન થાય અને અંદરના પાણીની પણ અસર ન થાય. આ ઉપરાંત આ ઐતિહાસિક બિલ્ડિંગમાં જેટલા વોશરૂમ અથવા જેટલા જે જે જગ્યાએ પાણીના નળની સુવિધાઓ હતી એ પણ અમે દૂર કરી દીધી છે, જેથી કરીને આ ઐતિહાસિક બિલ્ડિંગ છે એ એની મૂળ જે રોનક છે એ એવું ને એવું લાંબો સમય રહે એટલા માટે.
સાહેબ, કેટલાના ખર્ચે આપણે કામગીરી કરી?
હાલમાં તો અત્યારે એનું એક્ઝેક્ટ બજેટ જે છે એનો આંકડો મારી પાસે નથી, પણ અંદાજે લગભગ ત્રણથી ચાર કરોડ રૂપિયાનો ખર્ચો થશે. અને આ અંગે ભૂતકાળમાં પણ આપણે ઘણા પ્રયત્નો કરી રહ્યા છે, એટલે અમુક પ્રકારનું જે આખી ટેન્ડરિંગની પ્રક્રિયા છે એમાં અમુક વર્ક આધારિત કોન્ટ્રાક્ટ હોય છે, એટલે આખું સમગ્ર રેસ્ટોરેશન કાર્ય પૂરું થઈ જાય ત્યાર પછી જ એની એક્ઝેક્ટ કિંમતનો અંદાજ આવે, પરંતુ અત્યારે એવું કહી શકાય કે ત્રણથી ચાર કરોડનો ખર્ચ તો ઓછામાં ઓછો આવશે જ.